અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નિવૃત્ત આરએફઓને હની ટ્રેપમાં ફસાવનારી ત્રિપુટી ઝડપાઈ, ચાલીસ લાખની ખંડણી માંગી. જૂનાગઢમાં રહેતા ફોરેસ્ટ વિભાગના નિવૃત્ત આરએફઓને હની ટ્રેપમાં ફસાવી ચાલીસ લાખની ખંડણી માંગવા મામલે પોલીસે બે મહિલા સહિત ત્રણની ધરપકડ કરી લીધી છે. ફેસબુક પર યુવતી સાથે મિત્રતા થયા બાદ યુવતીએ સડસઠ વર્ષીય નિવૃત્ત આરએફઓને યુવતીએ rajkot અને ચોટીલા મળવા માટે બોલાવી હતી અને શરીર સુખ માણ્યું હતું. ચોટીલાની હોટલમાં અંગત પળોનો સ્પાય વિડીયો બનાવી લીધો હતો. ત્યારબાદ આ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી યુવતી સહિતની ટોળકીએ બ્લેકમેલિંગ શરૂ કરી ચાલીસ લાખની ખંડણી માંગવામાં આવતા નિવૃત્ત આરએફઓ દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ખંડણીની ધમકી મળતા ફરિયાદીએ સ્ત્રી મિત્ર ઉર્મિલાને આ અંગે વાત કરી તો ઉર્મિલાએ પણ તેને આવો કોલ અને મેસેજ આપ્યો હોવાનું જણાવ્યું. જો કે આ દરમિયાન પણ ઉર્મિલા વારંવાર ફરિયાદીને અબોર્શન કરાવવું પડશે કહીને રૂપિયાની માંગણી કરતી હતી અને અજાણ્યા વ્યક્તિને ચાલીસ લાખ આપી દેવા દબાણ કરતી હતી. આખરે શંકા જતા ફરિયાદીએ ઉર્મિલાને દબાણપૂર્વક પૂછતા ઉર્મિલાએ કબૂલ્યું કે અંગત પળોનો વિડીયો તેણે જ પોતાના ફોનમાં ઉતાર્યો હતો અને તે વિડીયો તેની એક બહેનપણીને મોકલ્યો હતો. પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક હની ટ્રેપ ના આ સમગ્ર ષડયંત્રમાં સંડોવાયેલા ત્રણ આરોપીઓ rajkot ની ઉર્મિલા, તેની બહેનપણી અને મૂળ જૂનાગઢની હાલ rajkot રહેતી સગુફતા ઉર્ફે ઝોયા અને જૂનાગઢના જીશાન બદલીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.